TRP TRP શબ્દમાં ટીનો અર્થ ટેલિવિઝન, આરનો અર્થ રેટિંગ અને પીનો અર્થ પોઈન્ટ થાય છે. આમ TRP શબ્દનું full form television rating point થાય છે. ફ્રેન્ડ્સ, ટેલિવિઝન રેટિંગ પોઈન્ટને TRP કહેવામાં આવે છે. આ એક એવું સાધન છે જે ટેલિવિઝન કાર્યક્રમની લોકપ્રિયતા દર્શાવે છે. કયા ટેલિવિઝન કાર્યક્રમને સૌથી વધુ જોવામાં આવે છે તે નક્કી કરવા માટે તેનો ઉપયોગ થાય છે. ઊંચી ટીઆરપીવાળા પ્રોગ્રામ સૂચવે છે કે પ્રોગ્રામને મોટી સંખ્યામાં દર્શકો દ્વારા જોવામાં આવ્યો છે. તેનો ડેટા એડવર્ટાઇઝર્સ માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે તેઓ તેમની જાહેરાતો વધુ ટીઆરપીવાળા પ્રોગ્રામ દરમિયાન મૂકે છે. આમ ટેલિવિઝન રેટિંગ પોઈન્ટનું સંક્ષિપ્ત રૂપ TRP છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.